સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ Vidhyarthi Sahay. અત્યારે જોઈએ તો માર્કેટમાં એક જ મુદ્દો ચર્ચામાં છે કે કોન્સ્ટેબલની ફાઇનલ આન્સર કી ક્યારે આવશે, ગ્રેસિંગ માર્ક્સ મળશે, વ્યાકરણના પ્રશ્નો રદ થશે કે નહીં થાય, મેરિટ કેટલું જશે. સૌપ્રથમ વાત કરીએ તો આન્સર કી ક્યારે આવશે, તો મારી પાસે માહિતી છે એ મુજબ આજથી 5 દિવસની અંદર તમારી ફાઇનલ આન્સર કી આવી જશે, એટલે કે 12 તારીખ સુધી આન્સર કી આવવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. હવે બીજો મુદ્દો કે ગ્રેસિંગ માર્ક્સ મળશે, વ્યાકરણના પ્રશ્નો રદ થશે કે નહીં થાય. મારી પાસે માહિતી છે એ મુજબ કોઈ પણ વ્યક્તિને ગ્રેસિંગ માર્ક્સ આપવાના નથી. ત્યારે આન્સર કી આવવામાં લેટ થઈ રહ્યું છે, કારણ કે ભરતી બોર્ડ બે મુદ્દા પર કન્ફ્યુઝનમાં છે, વ્યાકરણના પ્રશ્નો રદ કરવા કે નહીં. આ મુદ્દાને લઈને તમારી આન્સર કી આવવામાં વાર લાગી રહી છે. હવે મેરિટની વાત કરીએ તો મારા અંદાજ મુજબ મેરિટ નીચું રહેવાની સંભાવનાઓ છે. જનરલ કેટેગરીનું મેરિટ 110 માર્ક્સ આજુબાજુમાં રહેશે. ઓબીસી કેટેગરીનું મેરિટ 105 માર્ક્સ આજુબાજુમાં રહેશે અને એસસી કેટેગરીની વાત કરીએ તો એમનું મેરિટ 100ની આજુબાજુમાં રહેશે. એસટી કેટેગરીમાં જેને 85 જેવા માર્ક્સ થઈ જતા હોય એમને બિલકુલ પણ ગભરાવાની જરૂર નથી. હવે વાત કરીએ કે ફાઇનલ રિઝલ્ટ ક્યારે આવશે, જોઈનિંગ લેટર ક્યારે મળશે, તો મારી ફાઇનલ આન્સર કી આવ્યાના ફક્ત એક જ મહિનાની અંદર તમને રિઝલ્ટ જોવા મળી શકે છે. અને વાત કરીએ કે જોઈનિંગ લેટર, તો જોઈનિંગ લેટર તમને 15 ઓગસ્ટની આસપાસ મળશે અને સપ્ટેમ્બર મહિનાની આસપાસ ટ્રેનિંગ ચાલુ થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. હવે બીજી વાત કે નવી ભરતી ક્યારે આવશે, તો નવી ભરતી તમને ઓગસ્ટ યા સપ્ટેમ્બર મહિનામાં જોવા મળી શકે છે અને તમારું રનિંગ જાન્યુઆરી મહિનાની આસપાસ ચાલુ થવાની પૂરેપૂરી સંભાવના છે. આગામી તમામ ભરતીની માહિતી માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત.